કેટલાય પૃથ્વીપતિ રાજાઓ પૃથ્વી ઉપરથી ચાલ્યા ગયા. સમ્રાટ નેપોલિયો બોનાપાર્ટ, જેના નામની પાછળ the great, સાત જ પાત્રો એવા છે પૃથ્વી પર જેના નામની પાછળ the great લખાય. એમાંના આપણે અત્યારે કોઈ નથી બેઠા અને લખાશે પણ નહીં. સાત જ પાત્રમાંનું એક પાત્ર નેપોલિયો the great, એમણે એમના જીવન ચરિત્રમાં અંત સમયે જ્યારે સેન્ટ હેલેના પોર્ટ ઉપર હતા ત્યારે લખ્યું છે, I am quoting him word to word, letter to letter. એમણે લખ્યું કે I can buy any comforts and luxuries upon this earth and under the sun. એટલે કે આ પૃથ્વી પર અને સૂર્યની નીચે જે કંઈ કમ્ફર્ટ, લક્ઝરી છે, સુખ સાહેબી સગવડો છે, એ હું ખરીદી શકું છું. બીજું વાક્ય લખ્યું, I can have the world at my feet. એટલી સત્તા કે હું ધારું તો દુનિયાને મારા ચરણોમાં ઝુકાવી દઉં. નાઇન્ટી પર્સન્ટ યુરોપ એમના કંટ્રોલમાં હતું અને ઇંગ્લેન્ડમાં વ્યક્તિ માત્ર નેપોલિયનના નામથી ધ્રુજતી. આ બે વાક્ય લખ્યા પછી ત્રીજું વાક્ય એમણે લખ્યું છે, But I haven't seen six happy days in my life. મેં મારા જીવનમાં સુખના છ દિવસ નથી જોયા. પૃથ્વી ઉપર જે કઈ સુખ સાહેબી છે એ ખાલી ભાડે ભોગવવાની નથી, તું ખરીદી શકે છે. તારી સત્તા આટલી બધી છે અને છતાં સમ્રાટની કક્ષાએથી એ વ્યક્તિ આવું લખે છે કે I haven't seen six happy days in my life. મેં મારા જીવનમાં સુખના છ દિવસ નથી જોયા. તો આપણે જેને સુખ માનીએ છીએ અને જેની પાછળ દોડીએ છીએ એવી સુખ સાહેબી સત્તા તો એની પાસે હતી, છતાં એમને કયા ખાલીપણાનો અનુભવ થયો ત્યારે આ વાત લખી? આ વિચારવા જેવું છે. તો તમે સો, બસો, પાંચસો કરોડ કમાશો તો ક્યાં નેપોલિયનની કક્ષામાં આવવાનો છો? તો એને ખાલીપણું ના રહ્યું તો તમને તો રહેવાનું જ છે ને, જો દિશા ના મળી તો. Elvis Presley, the greatest entertainer upon this earth. કદાચ પાંચ માઇકલ જેક્સન ભેગા થાય ને ત્યારે એક એલ્વિસ પ્રેસ્લી બને. એકવીસ વર્ષની જયારે એલ્વિસ પ્રેસ્લીની ઉંમર હતી ત્યારે સેવન્ટી એટ પ્રેસ્લી પ્રોડક્ટ્સ માર્કેટમાંથી એન્ડોર્સ કરતા હતા. ઇઠ્યોતેર પ્રોડક્ટ્સ એમણે એન્ડોર્સ કરેલી, એટલે એ એનું બહુ મોટું રેવન્યુ જનરેટ થતું હોય. પોતાની કળા ઉપર વન થાઉઝન્ડ મિલિયન ડોલર્સ કમાયેલા.
એક હજાર મિલિયન ડોલર. આ હું સિત્તેરના દાયકાની વાત કરું છું. સિત્તેરના દાયકામાં આપણે અહીંયા બેઠા છે એમાંથી નેવું ટકા લોકોએ લાખ રૂપિયા નહીં જોયેલા. હા કે ના? સિત્તેરના દાયકામાં લાખ રૂપિયા કેશ, યસ ઓર નો? બેઠા છે એમાંથી નેવું ટકા નથી જોયા. ત્યારે એક હજાર મિલિયન ડોલર પોતાની કળા ઉપર કમાયેલા. ત્યારે એમની ઉંમર ફક્ત ત્રીસ વર્ષની હતી. એ જ્યારે એક સિટીમાંથી બીજી સિટીમાં ટ્રાવેલ કરતા, the first person upon this earth to use a private plane, અને બે બોઈંગ્સ રાખતા, એક બોઈંગમાં એ અને એમનો પર્સનલ સ્ટાફ અને એમની સુખ સુવિધા, અને બીજા બોઈંગમાં પાછળ એમની પીએ સિસ્ટમ એટલે ઓડિયો સિસ્ટમ આવે, સ્ટાફ લેવલ ટુ આવે, અને પાછલી જિંદગીમાં તો એમનું સ્ટેજ પણ એમની સાથે જ હતું. એલ્વિસ પ્રેસ્લી સાંજે કોન્સર્ટ આપ્યા પછી વચ્ચે એમનું ફેમસ સ્વિવેલ કરતા, એટલે બે હાથ સ્ટેજ ઉપર મૂકી અને પગ ફેરે, વારા પરથી એક હાથ ઊંચો કરીને. તમે યુટ્યુબ ઉપર એલ્વિસ પ્રેસ્લી મૂકશો ને તમને એનું ફેમસ સ્વિવેલ દેખાશે. પછી લેધરનું જેકેટ કાઢીને ઓડિયન્સમાં ફેંકે. એ લેધર જેકેટના પાંચ જ મિનિટમાં નાના નાના ટુકડા થઈ જતા. લોકો એક સોવિનિયર ઘરે લઈ જતા ભવિષ્યની પેઢીને કહેવા માટે કે once upon a time I attended Elvis live, એ કહેવા માટે. આજે પણ અમેરિકામાં ઘણા બધાના ઘરોમાં છે. એમની હયાતીમાં ફાઈવ હંડ્રેડ મિલિયન રેકોર્ડ્સ એમની વેચાયેલી. હવે આમાં સુખ સાહેબી, વૈભવ, કીર્તિ, એમાં કોઈ વાતે ખામી હોય એવું લાગે છે? જેની માટે આપણે રાત દિવસ પ્રયત્ન કરીએ છીએ એમાં તો કોઈ ખામી નથી. એમનું ફેમસ કમ્પોઝિશન એ જયારે એકવાર વગાડતા હતા પિયાનો પર, how great thou art, ત્યારે એમને સેક્રેટરીએ પૂછ્યું, sir how are you feeling? ત્યારે બે હાથ એમણે નીચે પછાડ્યા અને બોલ્યા, અલોન. આ પ્રસંગ એમના બાયોગ્રાફર માઇક સ્ટોને એમના જીવન ચરિત્રમાં લખ્યો છે. માઇક સ્ટોન એમના બાયોગ્રાફર એલ્વિસ પ્રેસ્લી વિશે એક વાક્ય લખ્યું છે, અદ્ભુત ઐતિહાસિક વાક્ય છે કે Elvis is only the second person in history to become famous by the first name after Jesus. ઈસુ ખ્રિસ્ત પછી પ્રથમ નામે કોઈ વ્યક્તિ પ્રસિદ્ધ થઈ હોય જગતમાં, જીસસ પહેલા અને બીજા એલ્વિસ. આ કક્ષાની પ્રસિદ્ધિ.
મને એકલતાનો અનુભવ થાય છે. અલ્યા, રોજ સાંજે હજાર બે હજાર અને મોટી કોન્સર્ટ હોય સ્ટેડિયમમાં, ત્યારે પચાસ હજાર માણસ તને જોવા આવે છે. રોજ સવારે મેમ્ફિસમાં આજે પણ એમનું ત્રણ માળનું બિલ્ડિંગ મેમોરિયલ ઊભું છે, ત્યાં રોજ સવારે આઠ વાગે ગેલેરીમાં આવે ત્યારે નીચે પાંચસો માણસ આમ રાહ જોઈને ઊભા હોય કે હું એમને અમે એમને જોઈએ. સવારે ઉઠે એટલે પાંચસો માણસ, સાંજે પાંચ હજાર માણસ, અને તને એકલતાનો અનુભવ થાય. આ જીવન વિચારવા જેવું છે. મટીરિયાલિઝમ તરફની આપણી દોટ છે ને, એમાં જીવનની ઘણી બધી રહસ્યની વાતો આપણે ચૂકી જઈએ છીએ. આ બધા ચૂકી ગયા, નેપોલિયન બોનાપાર્ટથી માંડીને એલ્વિસ પ્રેસ્લી સુધી બધા જ. અને એકલતાનો અનુભવ એમનો સાચો હતો. સોળમી ઓગસ્ટ ઓગણીસો સિત્યોતેર, તેત્રીસ વર્ષની ઉંમરે એલ્વિસ પ્રેસ્લી આત્મહત્યા કરી. At the age of thirty three, સોળમી ઓગસ્ટ ઓગણીસો ને સિત્યોતેર, ચાલીસ સ્લીપિંગ પિલ લઈને સૂતા, સવારે ઊભા ના થયા. He died in his sleep. એક હજાર મિલિયન ડોલર પછી માણસ આપઘાત કરે? તમે તો રાત દિવસ એની માટે જ દોડો છો. પોતાની ફાઈવ હંડ્રેડ મિલિયન રેકોર્ડ્સ પછી માણસ આપઘાત કરે? આ વાત છે ને બહુ શાંતિથી વિચારજો, મગજમાં બેસે એવી નથી આ વાત. રોજ સાંજે પાંચ હજાર ફેન્સ એને સાંભળવા માટે આવતા અને લાઈવ કોન્સર્ટ હોય, એ વ્યક્તિ આત્મહત્યા કરે? આવા તો એક નહીં, પચીસ પચાસ વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિઓના પ્રસંગો છે. મહાન નોબલ લોરેટ, અંગ્રેજી સાહિત્ય માટે જેમને નોબલ પુરસ્કાર મળ્યું, ખૂબ સુંદર વાર્તાઓ સમાજ માટે લખી, અર્નેસ્ટ હેમિંગવે, એમણે પણ આપઘાત કર્યો. આટલી પ્રાપ્તિ પછી આ કઈ પ્રકારનો વિચાર અને ખાલીપાનો અનુભૂતિ આ લોકોને થતી હશે? ત્યારે એક વાત ચોક્કસ આપણને સત્ય મનાય અને ગંભીરતાથી વિચારવા લાયક કે life is something beyond materialism. ભૌતિકવાદથી બહાર, ભૌતિકવાદથી જુદું અને ભૌતિકવાદથી પર જીવન છે. સામે એવા પણ પ્રસંગો છે, તમે પણ સમાજમાં વ્યક્તિઓને મળ્યા છો કે ભૌતિક સુખ સુવિધાની પાસે ઓછી હોય પણ ચહેરા ઉપર આનંદ હોય, એના એટીટ્યુડમાં પોઝિટિવિટી હોય, એના ચારિત્રમાં પવિત્રતા હોય, એની કામગીરીમાં નીતિમત્તા હોય. મળ્યા છો ને એવા લોકોને?
હું તો હસતા હસતા ઘણી વખત કહું છું કે sometimes people sleeping on the tenth floor of his own building in an A C room has to take a sleeping pill, and one sitting on sleeping on Dadar platform, he sleeps sleeps in the midst of trains. Dadar railway station ઉપર કુલીને જે ઊંઘ આવે છે ને, એ ઘણી વખત તમને એસીમાં નથી આવતી. હા, જે હકીકત છે. તો જીવન સમજવું એ ખૂબ જરૂરી છે.